જય માતાજી, જય મા મોગલ. મિત્રો, આજ રોજ એવા અમારા નાના ભાઈ એવા અમારા ધરમસિંહભાઈ પેડ માસ્ટર લાડકભાઈ દીકરા એવા અમારા યુવરાજસિંહનો, મારા લાડકભાઈ ભત્રીજાનો આજે બર્થડે હોય. તો happy birthday બેટા, જુગ જુગ જીવો, જીવો હજારો સાલ, સાલ કે દિન હો 50,000. આય સદા હસતા રહો, સદા ખુશ રહો, સદા મોજ મારો, ભગવાન માતાજી હોવરના કરે. એ મારી ઉંમર તને લાગે બેટા. બસ બા ભૂતેશ્વર દાદા, માં ઢાળસીની દેવી, માં વડી દેવી, વડી વિકરાળ, માં વિહોતમાં દાદા, હામલ દાદા તને પાંદડમાં ને ગુજરાતમાં ને પણ આખા વર્લ્ડમાં રાજા બાદશાહ સિંહ હાવત કરી ફેરવે વાલા, એવી અમે દુઆ. તો બસ બેટા, મોટા થઈને મા બાપનું નામ રોશન કરો, પરિવારનું નામ, ગામનું, તાલુકાનું, આખા વર્લ્ડનું નામ રોશન કરો વાલા, એવી અમારી દુઆ. તો બસ સૂરજની જેમ પ્રકાશ આપો, ચંદ્રની જેમ શીતળતા રાખો, ફૂલોની જેમ મહેકતા રહો અને તારલાની જેમ ચમકતા રહો, એવી અમારી દુઆ. તો many many happy return of the day બેટા, જીવો હજારો સાલ, જીવો હજારો સાલ.